શેની લાગી માયા રે, તારી અમર નથી કાયા રે. ભજન એક સતનામનું કરીએ. આનો કોઈ પુરાવો તો નથી કે કાયમ રહેવાનો છે, જવાનું એ જવાનું જવાનું. એટલે ઘડીક પડતું જે ક્ષણિક સુખ છે એને આપણે સાચું માની લીધું છે. સાચું સુખ કયું છે? ધર્મદાસ કહે છે કે સુખમાં સુખ મારે નામનું, નાવે નિજ નામ સમાના. જે નિજ નામ કહેતા પોતાની અંદર કંઈક જે નામ પડ્યું છે એ નામથી, એ નામની જાણ કરવી એથી મોટું કોઈ બીજું સુખ નથી. પછી કે એ ભોજનિયાનું ભર્યું રહેશે ભાણું રે, ઓસીતાનું આવી જાશે સંઘર્યું નહીં આવે નાણું રે. ભોજનિયાનું ભર્યું રહેશે ભાણું રે, ઓસીતાનું આવી જાશે ટાણું રે. ભજન એક સતનામનું કરીએ. હું છું ભાઈને આપણે ખરેખર જઈ કાંઈ નહીં, ખાવા બેઠા હતા, હાથ નાખ્યો ભાણા મારે કોળીઓ હું શું કર્યું, મોઢા સુધી ન ગયો. ઘણી વાર આવું પણ બને છે કે નહીં? હે, તો આપણું કદાચ એવું બની જાય તો એવું પણ આપણું બને. એટલે કીધું કે અત્યારે જે આપણી અંદર શ્વાસો આવી રહ્યો છે એક એક શ્વાસાની કિંમત કરી અને ખૂબ ભજન કરી. આ શ્વાસો પૂરો થઈ ગયા પછી કોઈ ગેરંટી નથી. એટલે એક સંત કે છે, હે શ્વાસો કા ક્યા ભરોસા, શ્વાસો કા ક્યા ભરોસા, रुक जाए चलते चलते, जीवन की है जो ज्योति, जीवन की है जो જ્યોતિ બુझ જાય જલતે જલતે. શ્વાસો હાલે છે ત્યાં સુધી જ આપણા જીવનની જ્યોત જલતી રે. શ્વાસો પૂરો થાય એટલે આ જ્યોત જે રહી બુઝાઈ જાય ને બુઝાઈ જાય એટલે આપણું જીવનનો દીપ આખો બુઝાઈ જાય છે. માટે આ શ્વાસો હાલે છે ત્યાં સુધી કરી લે જેવું છે. પણ આપણે તો આ સાલો શ્વાસામાં કાંઈ ના કઈ તરંગો ઊભા કરતા હોય, કેટલાય તરંગો ઊભા કરતા હોય. જેની અંદર તરંગો હાલે ને એ કોઈ દી પરમાત્માને ન માને.
જ્યારે તરંગો શમે તો જ પરમાત્માની નજીક તમે જઈ શકશો, નહીતર જવાહે નહીં. ગુરુ મહારાજે બોધ દીધો પણ કઈ હરખું આવ્યું નહીં. હું કામ ન હરખું આવ્યું? રવિરામ મહાત્મા કહે છે, સંત વિરલા જાણે શબ્દ આ તો સમજ્યા ને પરમાણે શબ્દ મારા સંત વિરલા જાણે રે હોજી. દરેક સંતો હરખું નથી સમજ્યો. કેટલો જાણ્યો પરમાત્માને ખબર છે આ શબ્દ? તો કે એને જેટલો સમજાણો ને એટલો, જેને જેટલો સમજાણો એટલો એને જાણ્યો. તમને જેટલો સમજાણો એટલો મને ન સમજાણો. એટલે ભલે હું બહુ જાઉં, સમજણ તો તમારા બાપની છે ને, એ મારા બાપની થોડી કે મારું ફરજમાં હતું સમજાવવું, પણ ન સમજે એ વાત તમારી, અને મારથી વધારે સમજી ગયા એ વાત તમારી છે. એવું નથી કે ગુરુ કરતા શિષ્ય ન વધે, ન હોય તો રામાનંદ કરતા કબીર ને રોહિદાસ આગળ છે કે નહીં?
છે.
એને એટલો સમજાણો, સમજાણો કે નહીં? આ દીધો શબ્દ પણ કાને નો ધર્યો ને ઠર્યો નહીં ઠેકાણે રે હોજી. ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પરમાણે શબ્દ મારા સંત વિરલા જાણે રે હોજી. બોધ તો આપ્યો પણ કાને ન ધર્યો, અને ન ધર્યો એટલે પછી ઠેકાણે ઠરવાનું હતું, ત્યાં ઠર્યો નહીં. હું કામ કે ભૂલવણીમાં હાલે ભટક. આ બધી ભૂલવણી છે. બીજાના ગુણ દોષ જોવા એ મોટામાં મોટી ભૂલવણી. ભૂલવણીમાં હાલે ભટકતો એ કર્યા કર્મ પ્રમાણે શબ્દ કોઈ સંત વિરલા જાણે. પછી દેવાવાળાની ભૂલ કેવી ખબર છે? આ મૂર્ખ નરને હિરલો લાગ્યો ને ઓળખ્યો નહીં અંધાણે રે હોજી. પારખ વિનાનો પડ્યો પાધરમાં પથરાને પરમાણે શબ્દ કોઈ સંત વિરલા જાણે. કરોડો રૂપિયાની કિંમતનો હીરો હોય એને હાથમાં આપી તો આ તો કંઈક માસિકો છે, એને હીરાની કિંમત થઈ. એમ આ શબ્દ જે રહ્યો એ કરોડો રૂપિયા દેતા ન મળે એવો. પણ એક હંધાય બાપુ બોલે છે ને એવું જ બોલતા હશે ને આ રીતે.
અને બોલે છે એવું જ બોલતા હોય ને આવડે, કારણ કે અવાજ તો એવો જ છે. કાંઈ પાપી જે બોલે, પુણ્યશાળી બોલે, એમાં કાંઈ ફેર હોય? અવાજ તો બધાને હરખો જ હોય ને. પણ ગુરુમુખમાંથી જે શબ્દ છૂટે છે ને, એની કરોડો દેતા ન મળે એટલી કિંમત ઊંચી છે. એની કિંમત આપણે કરી નહીં. હું કામ ન કરી? પુરુષોની પણ વાતમાં લીધા છે, સ્ત્રીઓની લીધી છે. હા, પરનારીથી પ્રીત કરીને ઈ તો વિષયના રસ માણે રે હોજી. કાંઈ ભાઈઓને લાગુ પડે એવું નથી, બહેનોને લાગુ પડે, બધાને લાગુ પડે. પારકાની પ્રીત કરવી એ ફરી મરી જવા જેવું છે. મરી મરીને ફરી અવતરે લક્ષ ચોરાસીની કાંઈ. આ ક્ષુધારથી નહીં ક્ષુધારે વ્યાપીને ભોજન ભર્યા ભાણે રે હોજી. ઉગ્યા પછી એને રહ્યું અંધારું, વળી સૂજ્યું નહીં વાણે, શબ્દ મારા સંત વિરલા જાણે. સમજવા ગયા ને તેથી આપણે ભૂખ્યા હતા, બહુ ધ્યાન આપવાનું. ભાણું આગળ પીરસી લીધું, પણ ભાણું પીરસ્યું, પણ આમ તો હાથ નાખી મોઢામાં લઈ જાય તો ને.